So hello, good morning, નમસ્તે, સત શ્રી અકાલ, કેમ છો? કેડો હાલ હે કસા કાય? Welcome to my YouTube channel Morning with KP તમારું હાર્દિક સ્વાગત છે. અને વાગ્યા છે સવારના 10. રાતે મારે સુતા સુતા વાગી ગયા હતા સવારના 5. અને અત્યારે મારે ઊંઘમાં ભાગવું પડ્યું એનું રીઝન મોટામાં મોટું એ છે કે અત્યારે જે દુકાનની આગળ, જે આપણી દુકાનની આગળ બધી શોપો છે, એ બધી શોપો પર બુલડોઝર ફેરવી રહ્યા છે. એટલે મારે ફટાફટ જવું પડે એમ છે દુકાને. કદાચ આપણી દુકાનનું કંઈ નુકસાન ના થાય. અને જે બધી શોપોને નોટિસ આપી હતી, બધી શોપો ખાલી થઈ ગઈ હતી ગઈકાલે, પણ તોડે છે એટલે કંઈક કદાચ કંઈક નવું ના કરે એના માટે દુકાને જઈને ઊભું રહેવું જરૂરી છે. લવલીન ત્યાં જવા નીકળવાનું હતું, પણ થોડુંક લેટ નીકળવામાં આવશે હવે, કેમ કે એક આ કામ એ ખૂબ જરૂરી છે. જઈએ છીએ દુકાને. યશ પહોંચી તો ગયો છે, પણ હવે મારે જવું જરૂરી છે. તો હું જોયું છું અત્યારે દુકાને, દુકાનની આગળના બધી કમસે કમ 25થી 30 દુકાનો એ લોકો અત્યારે તોડી નાખે છે. તોડી નાખે છે ને તૂટી ગઈ છે. હું પહોંચીશ ત્યાં સુધી તો કદાચ પૂરું થઈ ગયું હોય, એટલે ખબર છે નહીં આપણે. સો જઈએ છીએ ફટાફટ, જઈને બતાવું તમને કે શું હાલત કરી છે ત્યાં. અને ઓકે, let's go. Cutting ચાલી રહ્યું છે બ્રો. બધું દુકાનના આજુબાજુનું દબાણ જે છે ને એ બધું દબાણ હટી રહ્યું. આપણી દુકાને એક્ઝેક્ટ જો હે, એટલે આ એવી બધી વસ્તુ છે ને. અત્યારે અત્યારમાં ચા નહીં પીતી પણ આ ઠંડુ પીવું છું. ગરમી કેવી છે ભાઈ, પથ્થર ફાડી નાખે એવી, બહુ ખતરનાક ગરમી છે. એકદમ જોઈ જોઈને કપાવડાવવું પડે એમ છે. એ બહુ કાઠું કામ છે. ની રીતે દર વખતની રીતે આ માણસનો એક જ નિયમ છે, પ્રચંડ સવાલ છે કે મોડું કરવું કઈ રીતે કરવું, બસ એના માટેના નુસ્ખા ગોતી કાઢનાર વ્યક્તિ એટલે કે ઉન્નતિ પટેલ. જોવો છે, જરાય શરમ નામનું વસ્તુ છે આના મોઢા પર? જોવો છે જરાય?
તાર પાછળ બોલતી જ નહીં.
અરે ના બોલતી હોય તો તેલ લેવા જા, પણ તું મોડું કેમ કરું છું મારું દર વખતે?
જા તેલ લેવા. મને બતાવે શું કરવા તો?
હે બતાવવા જ શું કામ તે?
મને શું કરવા બતાવે તો તેલ લેવા જાય?
બતાવવું તો પડે ને તેલ લેવા જાય છે કે નહીં જતી. આઈ મોટી ખબર પડે ની મોઢા મેળવાના નહીં ને કે લાફો મારી લપ દઈને લોબી થઈ જાય, ખબર ના પડતી તો કહી દીધું.
આટલી જ ઇજ્જત છે ગાઈસ ઘરની લક્ષ્મીની.
હા
પૈ કે લક્ષ્મી ટકતી નહીં, ક્યાંથી ટકે?
હા છે કે બસ તમે લક્ષ્મી, અમે મહાદેવ જેવા નહીં. બિચારા છોકરાઓની કોઈ વેલ્યુ જ નથી.
નથી એકે એંગલ થી. પાર્વતી થી ગમે એટલું લેટ થાય ને તો મહાદેવ કોઈ દિવસ રાડો નહીં નાખતા.
હા, તમે પેલા કોક દાડો અમને મહાદેવ તો કહો, તમને એમ થાય કે અમે છીએ.
અમે કહીએ જ છીએ ને પગે લાગીએ છીએ.
હવે રેવા દો ને તમારી વાતું આઈ મોટી.
જાને નીકળ, ઓલા આજુબાજુ વાળા બધા હામું જોવે છે.
જોવે જ ને, જોણે કે આના લીધે બિચારાને મોડું થાય ને નવું નવું કોક ને કોક ગોતી કાઢ્યું, ખબર પડતી.
હમણાં અહીંયા લગાડી દઈશ ને તો ગુલાબી દેખાય.
10 વાગ્યાનું કહ્યું છે એને મેં, 10 વાગ્યાનું. તું તૈયાર થઈને બેસી રહેજે, હજુ સુધી તૈયાર નહીં થઈ રહી.
જો નથી.
હું
તું છે ને હવે માર ખાઈ ખોટી તામ મેં આગળ ખાઈ એવું લાગે, એમ કરતા ચૂપ થઈ જાય.
એમ તો પાછું કોઈ સહન ના કર લે. હા ભાઈ, એ ભાઈ શાંતિ રાખજે.
હવે હું કોઈ લોન ના કર લો. હા ભાઈ, હું હા ભાઈ, શાંતિ રાખજે વાળી.
તો lovely લગનમાં જવાશે.
આવું બધું આમ લગાઈ વગાઈને જવું પડે. Natural beauty you know.
તારી નેચરલ બ્યુટી જોઈશ મેં હો.
ઓ ભાઈ, આ છે ને કલર જાય તો પૈસા પાછા હો.
આલે આપણે કલર ના જાય તો લિપ બામ તો બધા લગાડે, આલી નીકળ્યો.
હોલી બોમ્બલો બધા લગાડે, હોલી નીકળ્યો એમ. ચાલ ભાઈ, આ પડીકું મારે લઈને અહીંથી રાધનપુર પહોંચવાનું છે. 4 કલાક મારે બાજુની સીટમાં ઝેલવાનું છે આને.
તો કઈ નહીં, લગન નતા કરવા જોતા ને, લગન નતા કરવા ને.
હારું નવરું. તારા લીધે કોકને ગાળો ખાવી પડે. પેલો યશ લમણા આવે ને એટલે એવો ગયો ને.
કશું ગયો નહીં બિચારો. તો તું જિંદગીમાં કોઈ દી મને કશું લેવા લઈ જતો નહીં, ઘરમાં પૂરી રાખે છે.
જાતે પૂરાઈ રહ્યું છે.
એક્ટિવા લઈ જાય ને બધું લઈ જાય, જાય ક્યાં માણસ? હે હે ઘરમાં અંદર પૂરી રાખે ઘરમાં.
હા.
મારી તો જિંદગી બદતર બનાવી નાખી.
હા, બીજું?
હા કરતો.
બીજું કઈ?
કશુંક લેવા જવા દીધું હોય તો ખબર પડે ને.
જાઓ જાતે.
જાતે જાવ એટલે કશું મૂકો પેલા મૂકો.
ઓ એકચ્યુઅલીમાં તડકો બહુ છે.
એવું કોઈ દિવસ નથી બોલી. અને તું એવું બોલીને ફોર વ્હીલ માં ફરફર કરે, હું ફોર વ્હીલ માં ફરતી નથી. ઓકે, રમકડું જ લાગુ છે ને તને તો, હું એટલે જ રમ રમ કરે છે. મેં તારે પાવ કી જૂતી ના એ જદે જી કરે પેર લી ઉતારની.
ચાલ ભાગે. આવડ્યું નહીં.
આવડ્યું એવું જ આવે.
ગોઠવી લીધું.
મેં સોના હું મિટ્ટી નહીં.
મારી વીટીઓ ના લાવે ને આપણે તને.
તને ખબર બધું હું જ લાવું અને અહીંયા છે નહીં, હાચવીને મૂકી દીધી અમે. અહીંયા આપણે હતા જ નહીં એટલે.
ઓકે કરો.
એક તો ભાઈ પછી કોક ચોરી જાય ને કોક ફાવી જાય.
સારું હેડ. સો અભી લગી હે ભૂખ, તો રાધનપુરથી થોડાક 20-30 કિલોમીટર આ બાજુ ઊભા રહ્યા છીએ અને બીજી ગાડી આવે છે એનો વેઇટ કરી રહ્યા છીએ. આવે એટલે કંઈક ખાવું પડશે, ખાઈને જઈએ, કેમ કે આખા દિવસનું કંઈ ખાધું નથી. વહેલા ઉઠ્યા, વહેલા ઉઠ્યા, રાતે મોડા સૂતા, મોડા નહીં, સવાર 5 વાગે સૂતા, એટલે ભૂખ લાગી છે જોરદાર મને. બધા અંદર બેઠા છે, હું હજુ બહાર ઊભો, પેલી ગાડી આવે એટલે એમને વળાઈને પછી અંદર જઈને શાંતિથી ખાઈશ. હવે ભૂખ મને સખત લાગી છે. હવે બીજા મને ના લાગી હોત તો બધા રાધનપુર પહોંચતા, મને લાગી એટલે બધાને ફાયદો છે આજે એમ. આ માણાને કોક સમજાવો, આ માણાને કોક સમજાવો.
તમે માણસ છો કે મદારી છો?
હું ગમે તે છું, પણ મને ચા વગર ના ચાલે.
ગરમી એટલે
હમણાં છાશ બી હે, ચા.
છાશ બી પીએ.
હું કેવું મને ખબર નહીં પડતી એમ.
ચાલે.
એ એવી ઘંટી હે કે ભાઈ ચોખા નોખો કે દાળ નોખો, બાજરી બધું દરી જ નોખે.
સરપ્રાઈઝ છે તાર માટે.
તો હું ચાલુ કરી દઉં સરપ્રાઈઝ.
ના, એ મારે જ કહેવાનું છે, તારે નહીં બતાવવાનું. ઓકે ઓકે, ઊંચી થઈ થઈને જોવે છે.
એ મને ખબર છે.
કોણ છે હે?
સરપ્રાઈઝ.
ટનનન ટન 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 ટન.
આ આ હા હા હા, વટ છે હો ભાઈ, વટ છે તમારો, વટ છે.
હે. હાથમાં આઈફોન શોભે પણ આઈફોન રાખવાનો હાથમાં.
ગાડી પડે.
ગાડી પડે.
અલા, તારો ફોન નીચે રાખ.
મારે હાથમાં સરકી જાય ફોન એટલે
એ
હા,
હું આઈફોન ગાડીમાં જ રાખવાનો.
આઈફોન નથી રાખ્યો.
અચ્છા, ઓકે, સમજી ગયા, સમજી ગયા.
આવો આવો. અરે હાલું બ્લર દેખાય છે મારા ફોનમાં.
બધા માણસો એવા એવી આયા ને તો બ્લર થઈ ગયું એ.
બધું હે થઈ ગયું, બ્લર થઈ ગયું છે.
બ્લર થઈ ગયું છે એટલે તો કહું છું, બ્લર થઈ ગયું બધું એમ.
ઉન્નતિ
હું છે?
આયા તમે.
અમે એવા તો છીએ, તમે તો એવાય ના.
ઉન્નતિ ઉન્નતિ આને જોઈને કે ડોબું આવ્યું. મેં કીધું હા, ખબર છે તારા જેવું.
બાસપા આવી ગયું છે, બરોબર? બાસપાથી વળવાનું કીધેલું છે.
ક્યાં વળવાનું?
બાસપાથી કીધું તું એણે કે હા.
ખરેખર તને ખબર પડે ડોબી? ઉન્નતિ જો તમે વચ્ચે ફટકો છો રસ્તામાં. હું કેવું મારે તમને કે ને એમને જરાક
માર નથી કેવું કઈ, તો જા, નહીં બોલવું.
ત્યાં ઉન્નતિઓ છે ને વચ્ચે ને વચ્ચે, પણ મારે ગાડીઓ કાઢી હોય તો સાઈડમાં બધા નડતી ને નડતી, ગાડીમાં બેઠા નડતી ને સાઈડમાં બે હરખી જ દેખાય. જો જોજો તમે, આ ઉન્નતિ અને આ છે હરખી. જો જો આ અને આ
અને જો માથું મારી તારો ફોન તોડ્યો હોય ને બોસ, તો મારા જેટલું ખુશ કોઈ ના થાય.
જવું નથી. આ તાર બોડી વધી જાય ને ભાઈ તો આવી થઈ.
બોડી તું વધવા દેતો ને, ડુંગરા વાળીને રાજી કરવામાં ઉમરા વાળી ભૂલી જાશો.
અલે આ સાહેબ દવે તો કાકડી કરી પણ ભાઈ કાલની.
ઉમરા વાળીને રાજી કરો તો ડુંગરા વાળી આપોઆપ રાજી થઈ જાહે.
એ ભાઈ ભાઈ, મારે કે એવો સ્પેશિયલ કલાકાર હોદવો પડવાનો છે ને કે જે માત્ર ને માત્ર છોકરાઓ વિશે બોલે અને પછી સ્ટેટસ મેલ મેલ કરું.
છોકરાઓ તો નકરે નકરે કશું એવું બધું ઝેલતા નહીં, બરોબર?
હવે અમે જે લેનું નથી એ તમારી તાકાત નથી.
બધું ઝેલી લે. તમારા કરતા ત્રણ ગણી તાકાત હોય ને ત્યારે ઘરમાં રહેતા હોઈએ.
ઓ બસ થઈ જાય, બંધ. હેડો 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 હેડો. લૂંટો આને લૂંટો એટલે કામ પૂરું થાય. ટૂંકમાં આ બકરો થઈ ગયો છે હલાલ, બરાબર? કશું બોલાય એવું છે નહીં. કશું બોલાય એમ ખરું તારાથી?
નહીં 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 બોલાયો.
હે પદી તારી કેસેટ ખરેખર?
હો,
જ્યાં ત્યાં રસ્તામાં મને બધા એમ પૂછતા કે લવલીન ત્યાં જાવ છો એમ. એ વાત તમે એવા કાંડ કરેલા છે કે બધા આ બધાને પૂછી જો તું આ ભાણા જે હોય ને એક જ વસ્તુ પૂછે, લવલીન ત્યાં જાવ છો?
કાંડ નહીં કરેલા.
જેને રસ્તામાં પૂછે ને સાનિયા ચોથી આવે તો કે lovely જવું છે. મેં કીધું અત્યારે નહીં કહેવાય, નકર સ્ટેજ ઉપર નહીં ઊભો રહે.
લવલીના લગ્નમાં ટૂંકમાં આયા તો જઈએ. હવે લગ્ન તો થઈ ગયું છે, લગ્ન બાકી નહીં રહ્યું. પણ બકરો હું બાકી છે. હવે તમારું કરો એટલે.
હવાલમાં જ હતું.
હે
હાલત બધો.
નથી તારી રાહ જોતો તો તું ડીશ લઈને બેહી ગઈ.
જુઠ્ઠું બોલે છે, મારી કસમ ખા.
કસમો ખાવાની હોય, ખાવા ખાવાનું હોય, ખાવા ખાવાનું હોય, કસમ ખાવાની એમ નહીં.
બસ જો એટલા હું સમજી ગઈ. લાવવું હોય તો લઈ દઉં, એટલું બોલ.
તું આમ ના જો, અહીં છે કેમેરો, આમ આમ ના જો.
હું તારી સામે જોઉં છું, આમ આમ નથી જોતી.
ક્યાં અવળી અવળી જોવે છે જો ને.
મારા કેમેરા ઉપર નહીં જોઉં, મારે તારી સામે જોઉં તો.
નહીં કેવું
ખાવું છે તો લઈ આવી દઉં, બોલ ને બાપા.
ખાઈ લઈ. વરરાજો મહેમાન નવાજી કરે છે બધાની, મીઠાઈઓ ખવડાવે. હાર્દિક આ બાજુ નહીં આવે, તું ટેન્શન ના લે. પહેલી વારી ઉન્નતિની છે કે હું કોણ છે આ વચ્ચે કોઈક નડે છે? કોણ હે?
તમારે સાસુ.
ફોટા પડાવેલા બધા જોડે. લવીન કહો કાજુ કતરી બાજુ કતરી લઈ આવે, ભાઈ ખવડાવે બધાને, ભાઈ ફોટા પડાવે, ફોટા સારા લાગે. એ મામીનો વારો છે, એક પછી એક વારા લે. આ બાજુ કે આવે જ નહીં બિલકુલ.
ના, માર પડશે.
કપ્તાન ઊભા થઈને ભાગે. હે કપ્તાન જોણે કે હે ભાઈ બંધ નહીં, ભાઈ બંધ નહીં. સુરેશ અંબાલાલનો વારો પડ્યો. લવલી બાડો બાડો વણ પાછો છે જો. હે નહીં થાય હે.
હું તો બે માં મેલ દે પાછી. બે માં દેવાની, એક લઈ લેવાની.
આ બાજુ આવે તો આલુ વાળાને આ હે તો ખરો જ, એનો મને વિશ્વાસ છે. હવે રાજુબેન વારો છે, એક પછી એકના વારા લે છે. આપણે હેડો મળીએ ભાઈ અહીંયાથી. જો લવલી ચિરાગભાઈ નહીં ખવડાવી તો અરે નિલેશભાઈ તો મજા. આ તારે એક એક મારા તરફથી, એક મારા તરફથી, એક તો ખવડાવવું જ પડે.
એ હવે દિવાળી આવી.
આખું આખું હો આખું.
ના ના,
અરે ના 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 ચાલે, ના ચાલે.
હા, હું ના ચાલે.
હા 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 હા, આપણે ખાઈ લીધું આખું.
તમારી ડીશ ક્યાં ગઈ?
લવલી એ જીભ નહીં
કેને ખબર હોય બીજું?
બિપિન ને ચિરાગભાઈ, ચિરાગભાઈ પેલા ચિરાગભાઈ. ના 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 ચાલે, ના ચાલે. લવલી આખું ચિરાગભાઈને ખવડાવવું પડે, એક તો ખવડાવવું જ પડે.
સીધું રહે ને સિનેમેટિક.
ઉન્નતિ shorts, some cinematic shots. Unnati similar. Start. હા, શું થયું નથી?
પેલા ઢેફલા ખવડાવે ને એમાં લવલી મીઠાઈ, એમાં લવલી મને ભૂલી ગયો મને.
હા, પેલા મીઠાઈ
ખાલી તમે લોકો હવે ખાલી 3-4 દિવસ વિચારજો કે એની સાથે શું શું થઈ શકે. બત્તરમાં બત્તર સજા વિચારજો, બરાબર?
બત્તરમાં બત્તર સજા વિચાર છે.
અને કમેન્ટ કરો નીચે કે આટલી બધી અમે એને રાખ્યો છે છતાંય મને ભૂલી ગયો મને.
હા, કમેન્ટ કરો. મને ભૂલી ગયો. અને બીજી એક કમેન્ટ એ પણ કરો કે ઉન્નતિ આ બે હરખા લાગે છે કે નહીં લાગતા.
જા.
લવલીનો તામજામ છે અહીંયા. બધું પબ્લિક બેઠું છે, પબ્લિક ખચાખચ કોથળા પાથરીને બેસી ગયું છે. સુરેશ અંબાલાલ, આ lovely જુઓ બધા ક્યાં ગયો આયરો. આ ફોટા, બધું પબ્લિક, lovely પબ્લિક સારું ભેગું. હેલો, વાહ lovely કોઈની એન્ટ્રી, વાહ હા lovely કોઈની એન્ટ્રી. હા, તમારું પ્રયાણ થઈ ગયું છે હવે.
પ્રયાણ નથી થયું, અડધે રસ્તે પહોચી ગયા.
હે,
અડધે રસ્તે પહોચી ગયા, પ્રયાણ નથી થયું.
બરાબર છે. lovely ટૂંકમાં ગયો ને નથી.
lovely હાથમાંથી ગયો, હવે પતી ગયું.
હે
લવલીની કેસેટ પૂરી, હાથમાંથી ગયો પૂરેપૂરો.
પૂરી બકરા હલાલ
નસ બી નહીં વધી, આખે આખું કટ જ.
કટચ. સો ભાઈ, રાતના વાગી ગયા છે 2 અને હવે અમે લોકો જઈ રહ્યા છીએ અમદાવાદ. 4એક વાગશે પહોંચતા કદાચ, 99% તો 3:30. પછી જોઈએ છીએ કઈ રીતના રોડ અને કોઈ રીતની પરિસ્થિતિ. સો અત્યારે તો જઈ રહ્યા છીએ મહેસાણા, હમણાં પહોંચી જઈશું થોડી વારમાં. So bye bye, good night. I hope તમને વિડીયોમાં મજા આવી હશે, કેમ કે આજે તો બધા બહાર હતા એક સાથે, એટલે મસ્તી બહુ થઈ છે. અને એમ એમ આપણો સ્પેશિયલ ટોપિક હતો આજે, એવું નથી આપણે કોઈક સાથે સરખાઈ હતી એટલે તો બધું થયું કરે. એમાં મને મજા આવી, મારા બધા મારા ગાઈઝને મજા આવી નથી, સમજ્યું તું? તારા ગાઈઝને મજા આવે તો મારા ગાઈઝને મજા કરાવવી પડે કે ન કરાવવી પડે? એટલે મેં કીધું ચલો આજે તમને મોજ કરાવી દઉં એમ. Okay, so bye bye, good night. Do whatever you want to do man, but don't trouble your માતા પિતા. ભારત માતા કી જય, જય શ્રી રામ.
વાઈફ.
વાઈફ ને તો ટ્રબલ જ ટ્રબલ.
જય શ્રી રામ.